જી સર.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની વર્તુળ કચેરી જામનગરમાં જે વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે એના બિલિંગની બાબતે પણ સજાગ રહેવું પડે છે. 7 લાખ ગ્રાહકો ધરાવતા જામનગર વર્તુળ કચેરીમાં 1,22,811 ગ્રાહકો એવા છે કે જેને પાસેથી 62.34 કરોડ જેટલી રકમ વીજ બિલ પેટે ચૂકવવાની બાકી છે. તો એના લિસ્ટ મુજબ એમને ફરીથી રિમાઇન્ડર કરવામાં આવે છે, એમના કનેક્શન કાપવાની કાર્યવાહી પણ કરવામાં આવે છે. આશરે 100 જેટલી ટીમો અત્યારે જેના વીજ બિલ બાકી છે એવા વીજ જોડાણને કાપવાની કાર્યવાહી કરી રહી છે અને જેમ જેમ દિવસ આગળ વધતા જશે એમ આ ટીમોમાં પણ વધારો થતો રહેશે. એની સાથે લોકોમાં પણ એક સજાગતા આવી છે. લોકો પણ પોતાના બિલ જે બાકી છે એ સામે આવીને ભરી રહ્યા છે, ઓનલાઈન ભરી રહ્યા છે, પોર્ટલમાં ભરી રહ્યા છે. અમારી વેબસાઇટમાંથી પણ લિંક છે, એમાંથી પણ લોકો પોતાના વીજ બિલ ભરી રહ્યા છે. અમારી વિન્ડોઝ છે એમાં પણ વીજ બિલ ભરવાની સુવિધાઓ અવેલેબલ છે.
કેટલા કનેક્શન કાપેલા છે?
અત્યાર સુધીમાં 28,429 જેવા કનેક્શનો છે જે લોકોએ 17.75 કરોડ જેટલી રકમ ભરપાઈ કરી દીધી છે. તો એની સામે 547 કનેક્શન કાપી નાખ્યા છે કે જે લોકો 1.94 કરોડ જેટલી રકમ ભરપાઈ કરી શક્યા નથી. આ કાર્યવાહી ચાલુ છે અને સતત ચાલુ રહેશે.
ખાસ કરીને જેએમસીનું બિલ બાકી છે.
નગરપાલિકાની રકમો ઘણી બધી બાકી રહેતી હોય છે, કારણ કે એ લોકોને એક સરકારી ગ્રાન્ટમાંથી પોતાની જે રકમ છે એ ચૂકવવાની થતી હોય છે. જેમને સ્ટ્રીટ લાઇટ અને વોટર વર્ક્સ બંનેના કનેક્શનના પૈસા ભરવાના હોય છે. એમને પણ યાદી મોકલવામાં આવી છે, એમની સાથે પણ મિટિંગ ચાલુ છે અને જો શક્ય હોય ત્યાં સુધી લોકોને હાલાકી ના પડે એ રીતે જો આ નાણાં ભરપાઈ કરી દેવામાં આવે તો વીજ કંપનીઓને પણ આ કનેક્શન કાપવાની જરૂરિયાત ના પડે તે પ્રમાણે તે માટેના પ્રયત્નો ચાલુ છે.
કેટલું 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 લેણું બાકી છે?
અત્યારે કુલ 10 નગરપાલિકા છે, એમાં 475.51 એટલે 4 કરોડ ને 75 લાખ જેટલી રકમ આ વર્ષની નાણાકીય વર્ષની બાકી છે.
જેએમસીનું કોઈ બાકી?
ના, જેએમસીનું ભરણું મોટે ભાગે રેગ્યુલર થઈ જતું હોય છે.
બાકી નગરપાલિકાનું બાકી?
નગરપાલિકાને ગ્રાન્ટ ઉપર આધારિત રહેવું પડતું હોય છે સરકારી, એટલે એ લોકોને જ્યારે ગ્રાન્ટ મળે ત્યારે એ લોકો પોતાની પૈસા ભરપાઈ કરતા હોય છે.